એક હતા કાગડાભાઈ અને એક હતા શિયાળભાઈ. કાગડાભાઈને ભૂખ બહુ લાગી હતી. તો આ કાગડાભાઈ અહીંયા આમ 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 ઉડતા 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 એક જગ્યાએ આવ્યા ને તે એમને શું મળ્યું? રોટલી મળી. તો કાગડાભાઈ બેસી ગયા અને રોટલી લઈ લીધી, લઈ ને મોઢામાં નાખી દીધી. અને એ તો ઉડતા ઉડતા ઝાડ ઉપર બેસી ગયા. ન્યા તો શિયાળભાઈ આવે. શિયાળભાઈ આવો. અને શિયાળભાઈ તો નીચે બેઠી ગયા અને નીચે બેઠા બેઠા કે શું બોલતા હતા કે વાહ ભાઈ વાહ કાગડાભાઈ, તમારો તો કાંઈ અવાજ છે, બહુ સરસ અવાજ છે. તો કાગડાભાઈ તો ફૂલાઈ ગયા અને કાગડાભાઈએ તો મોઢામાંથી બોલ્યું કા. બોલો બોલ, છોડી કા.
કા કે?
અને રોટલાનો બટકો પડી ગયો અને શિયાળભાઈ રોટલાનો બટકો લઈ અને ત્યાંથી ભાગી ગયા અને કાગડાભાઈ તો ભૂખ્યા જ રહી ગયા.